Hello friends, welcome to my YouTube channel. જોબને લગતી ઇન્ફોર્મેશનમાં આજે આપણે વાત કરશી ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી ક્લાસ વન ટુની વિવિધ મહત્ત્વની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ભરતી સંદર્ભે પરીક્ષાની તારીખ આવી ગઈ છે, તો એ માટેની અગત્યની સૂચના છે. વિવિધ સંવર્ગની જે છે એ પરીક્ષા છે તેની પ્રિલિમિનરી એક્ઝામની ડેટ આવી ગઈ છે અને મુખ્ય પરીક્ષાની પણ તારીખ આવી ગઈ છે, જેથી ઉમેદવારો છે તે સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષાનું મૂલ્યાંકન પણ થઈ શકે. તો સંવર્ગનું નામ છે ગુજરાત મુલકી સેવા વર્ગ એક તથા ગુજરાત વહીવટી સેવા વર્ગ એક બે. પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ છે વીસ ચાર બે હજાર પચીસ અને મુખ્ય પરીક્ષાની તારીખ છે સપ્ટેમ્બર મહિનાની વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ બે હજાર પચીસ. બીજું સંવર્ગ છે મદદનીશ વન સંરક્ષક તથા પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ બે. તેની પ્રિલિમિનરી એક્ઝામની ડેટ છે છ છ બે હજાર પચીસ અને મુખ્ય પરીક્ષાની તારીખ છે ડિસેમ્બર મહિનાની દસથી લઈને સત્તર તારીખ. ત્રીજું સંવર્ગ છે હિસાબી અધિકારી વર્ગ એક બે. તેની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ છે છ છ બે હજાર પચીસ અને મુખ્ય પરીક્ષાની તારીખ છે ડિસેમ્બર મહિનાની દસથી લઈને સત્તર તારીખ સુધી. ચોથું સંવર્ગ છે રાજ્યવેરા નિરીક્ષક વર્ગ ત્રણ. તેની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ છે એકવીસ બાર બે હજાર પચીસ અને જૂન એકથી દસ બે હજાર છવ્વીસ સુધીમાં તેની મુખ્ય પરીક્ષા આવશે. પાંચમો સંવર્ગ છે નાયબ સેક્શન ઓફિસર એટલે નાયબ મામલતદાર વર્ગ ત્રણ. તેની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ છે સાત નવ બે હજાર પચીસ અને તેની મુખ્ય પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લેવાઈ શકે તેવી સંભાવના છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીને આ સંવર્ગની અંદર એક્ઝામ આપવાની હોય તો પ્રિલિમિનરી પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી અને મુખ્ય પરીક્ષાની પણ તારીખ આવી ગઈ છે, જેથી વિદ્યાર્થીઓને સરળતા રહે અને જેથી સારી રીતે મૂલ્યાંકન પણ પૂર્ણ થાય. તો જે કોઈ પણ વિદ્યાર્થી આ એક્ઝામ આપવાના હોય તેને વીડિયો શેર કરજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.